હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ને ફ્રેન્ડ્સ, આજે હું તમારા સાથે શેર કરવાની છું યશોભૂમિ ટેક્સટાઇલનું ફેન્સી સાડીઓનું કલેક્શન. સેમ્પલ્સ ફક્ત 3 કે 4 જ હોવાના છે, પણ આર્ટિકલ ખૂબ જ ડિસન્ટ અને આઉટસ્ટેન્ડિંગ લુકમાં હોવાના છે. તો વીડિયો છેલ્લે સુધી જોવાનો છે ફ્રેન્ડ્સ. તો તમે જોઈ શકો છો આજના વિડીયોનું ફર્સ્ટ આર્ટિકલ ખૂબ જ સુંદર લાઇટ કલર ચાર્ટ સાથે, અને વાત કરું ફેબ્રિકની તો ઓર્ગેન્ઝા પર આ ટોટલ વેરાયટી રહેવાની છે. હવે તમે વર્કની વાત કરું તો તમે જોઈ શકો છો ટોટલી સોબર લુકમાં, ડિસન્ટ લુકમાં તમને આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે, જેમાં તમને થ્રેડ વર્ક અવેલેબલ થાય છે. થ્રેડ વર્કના કોન્સેપ્ટ સાથે તમને માઇક્રો સિક્વન્સનો અહીંયા ટચઅપ મળી જશે, પણ સિક્વન્સ તમે જોઈ શકો છો રેમ્બો શાઇનિંગ સિક્વન્સ અહીંયા તમને મળી રહેવાની છે. ખૂબ સુંદર એવું લુક આવવાનું છે. એક્ઝેક્ટ ફેન્સી સાડી કાં તો પાર્ટીવેર કોન્સેપ્ટ પણ તમે જોઈ શકો છો. અને તમે જોઈ શકો છો આ જે વેરાયટી છે ને લાઇટ કલર ચાર્ટમાં તમને અવેલેબલ થઈ જવાની છે. ટોટલી 6 કાં તો 7 પીસનો સેટ હશે ફ્રેન્ડ્સ. એના માટે ઇન્ક્વાયરી કરવાની હશે તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમારે કોલ કરવાનો રહેશે. કોલ કરીને અમારી ઓનલાઈન ટીમ પાસેથી તમે પાર્ટીવેર કોન્સેપ્ટ કાં તો ફેન્સી સાડીઓનું કલેક્શન મોકલો એમ કહેશો ને તો તમારા વોટ્સઅપ પર તમને આ બધા જ આર્ટિકલના પીડીએફ, ફોટોઝ કાં તો લિંક છે અવેલેબલ થઈ જશે. બ્લાઉઝની વાત કરું તો તમે જોઈ શકો છો વિથ પેટર્ન તમને બ્લાઉઝ અવેલેબલ થઈ જશે. આ જે પોર્શન છે સ્લીવ્સ પર આવી જશે, એટલે તમારા કસ્ટમરને જે ટાઈપથી એને પેટર્ન કરાવડાવીને સીવડાવવું હોય તમારો કસ્ટમર આરામથી એને સીવી શકે છે. પછી આ નેક્સ્ટ વેરાયટી તમે જોઈ શકો છો. આ આર્ટિકલ રહેવાનું છે ઇમ્પોર્ટેડ ફેબ્રિક પર. ઇમ્પોર્ટેડ ફેબ્રિક પર વિથ ડિજિટલ પ્રિન્ટ. તમે જોઈ શકો છો ડિજિટલ પ્રિન્ટ સાથે તમને વેરાયટી મળી રહેશે. ફોર સાઈડ બોર્ડર તમને મળી રહેશે જે જીપીઓ લેસની હોવાની છે, અને એમાં પણ તમે જોઈ શકો છો તમને ડાયમંડ અને સ્ટોનનું ટચઅપ મળી રહેશે. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ તમને ખૂબ સુંદર પેચવર્ક સાથે મળી રહેશે, જેમાં તમને જે ડાઉન પેનલ હોય છે ને, આપણો પટલીનો પોર્શન જે હોય છે ને, એમાં તમને ટોટલ અહીંયા જે છે નેટનો કોન્સેપ્ટ મળશે. નેટનો પેચ છે જેમાં તમને એમ્બ્રોઇડરી વર્ક સાથે સિક્વન્સનું પણ ટચઅપ મળી રહેશે. પણ આનું જે લુક છે ને તમે જોઈ શકો છો ખૂબ સુંદર અને જબરદસ્ત એવું આવે છે. આ ટાઈપના કોન્સેપ્ટ અત્યારે મેરેજ સિઝન ચાલે છે, કાં તો પછી શૂટિંગ્સ હોય છે, જેમ કે પ્રી વેડિંગ શૂટ્સ છે, કાં તો પાર્ટીઝ હોય છે, રિસેપ્શન પાર્ટીઝ, આ ટાઈમ પર વધારે પહેરવામાં આવે છે. તો તમારા આ કોન્સેપ્ટ આ અત્યારની જે સિઝન ચાલે છે એના માટે ખૂબ એક્ઝેક્ટ હોવાના છે. તો ફ્રેન્ડ્સ, ઓર્ડર કરવા માટે સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, એના પર તમારે બસ કોલ કરવો છે, ઇન્ક્વાયરી કરવી છે. તમે અહીંયા આવીને પર્સનલી વિઝિટ કરીને પણ પર્ચેસિંગ કરી શકો છો, જેના માટે ડિસ્ક્રિપ્શન બોક્સ પર એડ્રેસ પર મેન્શન છે. ફ્રેન્ડ્સ, અમારે ત્યાં સાડીઓના ઘણા બધા કોન્સેપ્ટ છે. પ્રિન્ટેડ છે, પ્રિન્ટેડમાં પ્રીમિયમ છે, પછી તમને ફેન્સી સાડીઓનું, પાર્ટીવેર સાડીઓનું કલેક્શન મળી જશે. સેમી બ્રાઇડલ છે, બ્રાઇડલ છે, કાં તો જેકાર્ડ વિવિંગ સાથે તમને ઘણા બધા ફેબ્રિક ઓપ્શનમાં પણ અહીંયા વેરાયટીઝ મળી જશે. સ્ટાર્ટિંગ રેન્જ 108થી થઈ જાય છે. પ્રોપર સાડી તમને 630ના કટ સાથે અને વિથ બ્લાઉઝ પીસ અવેલેબલ થઈ જાય છે. અને જો તમારે વિઝિટ કરવી હોય તો તમારે અહીંયા આવીને વિઝિટ કરવાની છે, જેના માટે તમારા માટે અહીંયા પિકઅપ એન્ડ ડ્રોપની પણ ફેસિલિટી અવેલેબલ છે.
પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, સુંદર એવું ઇમ્પોર્ટેડ લાઇક્રા ફેબ્રિક સાથે ફ્રેન્ડ્સ. અને તમે જોઈ શકો છો, આમાં તમને જે સિક્વન્સનું કામ મળે છે ને, આ ડિજિટલ સિક્વન્સ કહેવામાં આવે છે. ટોટલી ડિજિટલ સિક્વન્સ સાથે તમને આ વર્ક અવેલેબલ થઈ જશે. ફોર સાઈડ લેસ મળી જશે, બોર્ડર એકોર્ડિંગ જે ફેન્સી હોવાની છે જીપીઓ લેસ. અને તમે જોઈ શકો છો, એમાં પણ તમને ડાયમંડ અને સ્ટોનનું ટચઅપ મળી જશે. એઝ it is sari તમને એન્ડ સુધી મળી રહેશે. અને વાત કરું આના બ્લાઉઝની, તો હું તમને આનું બ્લાઉઝ પણ બતાવી દઉં છું, જેથી તમને ખ્યાલ આવે. ફ્રેન્ડ્સ, આ ટાઈપના ઘણા બધા કલેક્શન્સ છે અને ઘણી બધી વેરાયટીઝ છે. સિઝન સાથે તમે જો કલેક્શન તમારી શોપમાં અપડેટ કરતા રહો ને, તો તમારી શોપ આરામથી ચાલે છે, ઇઝીલી ચાલે છે. અને તમારા કસ્ટમરની જે રિક્વાયરમેન્ટ હોય છે ને, એ તમારા પાસે કન્ટિન્યુ જો એ લોકોને મળતી રહે ને, તો કસ્ટમર પણ તમારા કન્ટિન્યુ તમારી પાસે આવતા હોય છે. આ નાની નાની ટ્રીક યુઝ કરીને આપણે છે ને આપણા શોપમાં આપણો જે માલ છે ને અપડેટ કરવાનો હોય છે. ને તમને અહીંયા સિઝનેબલ વેરાયટી બધી જ મળી જશે. એટલે કે અત્યારે મેરેજ સિઝન છે તો party wear, semi bridal, bridal કોન્સેપ્ટમાં ઘણી બધી વેરાયટી મળી જશે. પછી નેક્સ્ટ સિઝન છે ગરમીની, તો તમને કોટન વેરાયટીઝમાં ઘણા બધા આર્ટિકલ્સ અહીંયા અત્યારથી જ મળી રહેશે, જેમાં પણ તમને રિઝનેબલ રેટમાં, એટલે કે બધી જ વેરાયટી ફેક્ટરી રેટમાં અવેલેબલ થઈ જશે. તો આ ટાઈપના ઘણા બધા કોન્સેપ્ટ છે અને ઘણી બધી વેરાયટીઝ છે. તમે ઘરે બેઠા બેઠા પણ માલ ઓર્ડર કરી શકો છો, વિડીયો કોલ પર સિલેક્શન કરી શકો છો, સીઓડી થ્રુ વેરાયટીઝ મંગાવી શકો છો. આ બધી જ ફેસિલિટી તમારા માટે અહીંયા અવેલેબલ છે. તો ફ્રેન્ડ્સ, જો આ ટાઈપના આર્ટિકલ્સ ઓર્ડર કરવાના હશે, કંઈ કંઈ ડિફરન્ટ રિક્વાયરમેન્ટ હશે, તો એના માટે પણ તમે ઇન્ક્વાયરી કરી શકો છો સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને અને તમારી ઓર્ડર અહીંયાથી બુક કરાવી શકો છો. આ ટાઈપની ઘણી બધી વેરાયટીઝ છે. સાથે સાથે તમને અહીંયા પેટીકોટ, બ્લાઉઝ પીસ આના પણ કોન્સેપ્ટ મળી જાય છે. લેંગાઓમાં પણ સાઇડર, બ્રાઇડલ બેઉ કોન્સેપ્ટ અહીંયા તમારા માટે અવેલેબલ છે. ફોલ્સ છે, એટલે કે સાડીઓ સાથે સાથે તમને એસેસરીઝ પણ અહીંયા અવેલેબલ થઈ જાય છે, એ પણ ટોટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં. તો ફ્રેન્ડ્સ, જો બધા જ વેરાયટીઝની તમને રિક્વાયરમેન્ટ હશે, સાડીથી લઈને ફોલ છે, બ્લાઉઝ પીસ છે, કાં તો પેટીકોટ છે, લહેંગાઓ છે, આ બધા વેરાયટીની જો રિક્વાયરમેન્ટ હશે તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરો કાં તો અહીંયા આવીને વિઝિટ કરો. આજ માટે આટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ સુધી. ત્યાં સુધી ડેલી આવી અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.